નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Shri Sadaram Bapu Thakor સમાજ લાઇબ્રેરીનું ધાનેરા ખાતે બનાસકાંઠા લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું. બનાસકાંઠા લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ એમએલએ નાથાભાઈ દાસબાપુ ટોટાણા ધામ, નાગપુરી બાપુજી પાદર સાથે અનેક રાજકીય સામાજિક આગેવાનો સાથે ઠાકોર સમાજમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે ચાલીસ સેટિંગ ધરાવતી લાઇબ્રેરી આવનાર સમયમાં પરીક્ષા માટે તૈયારીનું કેન્દ્ર બનશે. હવે સમય બદલાયો છે, આધુનિક ટેકનોલોજીનો સમય છે, ત્યારે અન્ય સમાજના માફક ઠાકોર સમાજે પણ ટેકનોલોજી સાથે તાલ મિલાવવો પડશે. આપણે મંદિરમાં લાખો રૂપિયા ખર્ચીએ છીએ ત્યારે આપણે આપણા બાળકોના ભવિષ્ય માટે મા સરસ્વતીના ધામ પણ બનાવવા પડશે. તમામ સમાજ આધુનિકતા તરફ દાટ લગાવી રહ્યું છે ત્યારે આપણે પણ ચોરાસી ખાતાના દેવ સાથે મા સરસ્વતીની પણ આરાધના કરવી પડશે. બાળકો ભણશે તો જ સમાજ અને પરિવારનો વિકાસ થશે. વિશેષ અહેવાલ અશોક ઠાકોર, ધાનેરા, બનાસકાંઠાથી.
આજે આ ધાનેરા ગામની પવન ધારા ઉપર પવન ધરા ઉપર સરસ માતા મજાનું સરસ્વતી માતાનું એક લાઇબ્રેરીનું ઓપનિંગ કરવાનું એમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે. આપણા માતા ઉપર જે શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધા હોવી જોઈએ, આસ્થા હોવી જોઈએ, પણ એની સાથે સાથે જેમ યુગ પરિવર્તિત થાય એમ જે આપણી રહેણી કહેણી છે અને સંસાધનો ઉપર પ્રભુત્વ પામવા માટેના સંસાધનો પણ પરિવર્તિત થાય છે. અને એટલા માટે કરીને એક યુગ હતો કે એ ટાઈમે સીમિત બધાની જરૂરિયાતો હતી અને સીમિત જરૂરિયાતોના કારણે ઓછી આવક હોતી તો પણ આપણે પોતાનું ગુજરાન ચલાવી શકતા. આખો યુગ પરિવર્તિત થયો છે અને આ એકવીસમી સદી એ જ્ઞાનની ને ટેકનોલોજીની સદી છે કે જેની પાસે જ્ઞાન અને ભણતર હશે, દિશા હશે અને તો જ એ માણસ દુનિયા સામે ટકી રહેશે. આપ સૌએ એક સરસ મજાનું કામ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. જે યુવાનોને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે સન્માન પણ વિદ્યાર્થીઓ અને દીકરીઓ દ્વારા કરાયું એ ખૂબ પહેલ સારી છે, એટલા માટે એમને પોતાને ઉત્સાહ, એક પ્રેરણા જાગે અને એના મનોબળમાં વધારો થાય. આપણે રાજકીય આગેવાનો રાજકીય સ્ટેજ હોય એટલે તમારે રાજકીય આગેવાનોએ સન્માન કરવું જોઈએ, પણ જ્યારે શૈક્ષણિક આવા કામો હોય ત્યારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા એ બદલ હું તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું.